રસોઈ પણ ટનાટન જોઈએ અને નાસ્તા પણ ભરપૂર જોઈએ, એવું ઘર ગુજરાતીઓનું હોય અને અવારનવાર નવી નવી રસોઈ અને નવા નવા નાસ્તા બનાવ્યા જ કરીએ. પણ સિઝન પ્રમાણે નાસ્તા પણ અલગ અલગ જોઈએ. તો વરસતા વરસાદમાં મિક્સ ચવાણું મારા ઘરનું ફેવરેટ છે. મને થયું આજે તમારી સાથે શેર કરું. સિમ્પલ છે, ઇઝી છે અને ખાવાની બહુ મજા આવે છે. ચાલો જઈએ મારા કિચનમાં. જો તમે ગુજરાતી રેસિપીઝને આગળ વધારવા માંગતા હો તો વિડીયોની નીચે લાઇક બટન આવે છે અને એ લાઇક કરશો એટલે અમુક પોઈન્ટ્સ તમે વિડીયોને આપી શકશો. જો એ આપશો તો આ રેસિપી વધારે અને વધારે સ્પ્રેડ થશે.
હવે સૌથી પહેલાં આપણે કઢાઈ ભલે મોટું દેખાય છે પણ તેલ ઓછું ભરવાનું છે, કારણ કે આપણે તેમાં મકાઈના પૌવા તળવાના છે. મકાઈના પૌવા બહુ તેલ ભરાતું નથી એમાં અને સારી રીતે તળાતા હોય છે. પણ એકસાથે તમે નાખી દેશો મોટું કઢાઈ લઈને વધારે તેલ ભરીને તો પૌવા કાઢવામાં તમારે બહુ વાર થશે અને પૌવા લાલ થઈ જશે. ચાલો, તો આજે જે ચેવડો બનાવવાનો છે એના માટે જરૂરી મકાઈના પૌવા તળાઈને તૈયાર થઈ ગયા છે. મકાઈના પૌવા ઉપર બેઝિક જ મસાલો હું કરું છું, જેમ કે મીઠું નાખી દઉં છું, લાલ મરચું નાખું છું. ખાંડ મારા ઘરે પસંદ નથી અને તલ પસંદ નથી એટલે નથી નાખતી, ફક્ત મીઠું અને મરચું જ નાખું છું. પણ આજનો જે ચેવડો તમે જોશો ને તમને ચોક્કસ ભાવશે. થોડીક મહેનત થશે પણ આ રીતે બધી જ વસ્તુ અલગ અલગ તળીને રાખજો. તો અહીં મીઠું અને મરચું ફક્ત ભેગું કરી દેવાનું છે અને તેને આપણે એક ટાઈટ કન્ટેનરમાં ભરી દેવાનું છે, જેનાથી મકાઈના પૌવા એકદમ ક્રિસ્પી રહે. અહીં આપણો ચેવડો પતી નથી ગયો, આ એક જ આઈટમ બનીને તૈયાર થઈ છે. હવે માર્કેટમાં આવા fryums મળે છે, એકદમ ઝીણી સાઇઝના fryums મેં લીધા છે, તમે મોટા પણ લઈ શકો. અને જે સાબુદાણાના બોલ્સ આવે છે ને એ પણ આ ચેવડામાં લઈ શકો. તો અહીં જુઓ, ફક્ત ઓછું તેલ મૂકીને જ ફરીથી હું એ કામ કરવા માંડ્યું છે. તમે જોશો કે બહુ જ ઓછા તેલમાં આજે હું બધી જ વસ્તુ તળી રહી છું, કારણ કે તરેલા તેલને કરવાનું શું? તો આવી રીતે fryums બી મેં ઘણા બધા તળી લીધા છે. તો fryums સાથે આવો મસાલો આવે છે, એ મસાલાનો જ ઉપયોગ હું કરી રહી છું અને એની અંદર એડ કરી રહી છું. લગ્નમાં જઉં ને ત્યારે પણ હું આ fryums તો ખાતી જ હોઉં છું. મસાલાનો પાવડર ઘણો ઝીણો હોય છે, સારી રીતે આના પર ચોંટી જતો હોય. આને પણ એક એરટાઇટ કન્ટેનરમાં મેં કાઢી દીધા છે. આ ટાઈપની માર્કેટમાં aloosev આવે છે તળવાની, તેને પણ આપણે ફ્રાય કરી લઈશું. જે હલ્દીરામની રેગ્યુલર સેવ આવે છે એના કરતાં ડિફરન્ટ હોય છે, પણ સારી હોય છે. અને આપણે ઘરે તળીએ તો એ અલગ જ ફ્રેશ તેલમાં આપણે તળતા હોઈએ. તો અહીં તમે જુઓ કે એકદમ સરસ મજાની aloosev તળાઈને તૈયાર થઈ ગઈ છે. તેના ઉપર તમારે મીઠું, મરી, મરચું જે પણ કોઈ મસાલો નાખવો હોય એ નાખી શકો છો. આ બધી જ વસ્તુ આપણે અલગ અલગ તળી છે, પણ એનો એક જબરજસ્ત નાસ્તો બનાવવાનો છે.
હવે આ જે તેલ અને મસાલાવાળી આપણી કથરોટ છે તેના ઉપર આપણે પાતળા પૌવા સારી રીતે લૂછી કાઢીશું, એટલે મસાલો અને તેલ બંને પૌવામાં આવી જશે. હવે આપણે આ તેલમાં ડબલ મરીવાળા પાપડ તળીશું. મરીવાળા પાપડ અને જે પૌવા તમે જોયા એ પાપડ પૌવા તો આપણે કરવાના જ છે, પણ આ બધા જ જે મેં તમને નાસ્તા તળીને બતાવ્યા એનું પણ એક જબરજસ્ત મિક્સચર બનાવવાનું છે. તો અહીં મેં 10થી 12 પાપડ આ રીતે તળી લીધા છે. પાપડ પૌવા સાથે જ કાઢ્યા એટલે તેલ ટપકે તો પૌવામાં ટપકે. હવે ફાઇનલી આ કઢાઈમાં આપણે હળદર નાખીશું અને લાલ મરચું નાખીશું. લાલ મરચું 2 ચમચી નાખી દઈશું, જેથી બધા જ પૌવામાં સ્વાદ આવી જાય. અને હવે આ પૌવાને આપણે ફક્ત શેકવાના છે. મીઠું, મરચું અને હળદરવાળા કડક શેકી લેવાના છે. ઘણી બહેનો આને માઇક્રોવેવમાં શેકતી હોય છે, તમે ટ્રાય કરી શકો છો, પણ હું તો કઢાઈમાં જ શેકું છું. અને આવી રીતે આગળ થોડું તેલ અને મસાલો નાખી અને શેકું છું. જો પાછળથી એવું લાગે કે પૌવામાં તેલ ઓછું છે તો પાછળથી નાખી શકાય છે. અને બીજો બધો જ મસાલો ચોંટી જાય એટલા પૂરતું જ આપણે તેલ આમાં નાખતા હોઈએ છીએ. તો અહીં મારા જબરજસ્ત પૌવા શેકાઈને તૈયાર થઈ ગયા છે. પૌવાનો બધો જ મસાલો કરી દીધો છે. હવે એની ઉપર આપણે જે તળેલા પાપડ હતા તેનો ભૂક્કો કરી અને આની અંદર એડ કરી દઈશું. અહીં મેં 10થી 12 પાપડ તળીને નાખ્યા છે અને પાપડમાં થોડુંક તેલ રહી પણ ગયું હોય એટલા માટે આપણા પૌવા કોરા પણ નહીં પડે અને પાપડ પૌવા જેવો જબરજસ્ત નાસ્તો તમે એકલો ખાવ તો પણ બહુ મજા આવશે. એકચ્યુઅલ રેસીપી તો હવે ચાલુ થાય છે. એક ડુંગળી લીધી છે, 2 તીખા લીલા મરચાં, થોડા ધાણા, આ બધી જ વસ્તુ લઈ અને આપણે આ જેટલી બી વસ્તુ મેં તમને બતાવી એનો કોમ્બો બનાવવાનો છે. એટલું સરસ લાગે છે આ ચવાણું, પણ આ ઇન્સ્ટન્ટ ખાવું પડે કારણ કે અંદર ડુંગળી અને મરચાં નાખવાના હોય, પછી એ હવાઈ જાય, એટલે તમારે જ્યારે ખાવું હોય ત્યારે આને બનાવવાનું. જેટલી પણ વસ્તુ આપણે તળી હતી એ બધામાં પોતાના મસાલા તો આપણે નાખ્યા જ હતા, પ્લસ આપણે અહીંયા જે ડુંગળી અને મરચાં છે તેને અંદર એડ કરીશું અને થોડોક થોડોક ચાટ મસાલો નાખીશું, એટલે તમને એવું લાગશે કે એક ડિફરન્ટ પ્રકારની ભેળ. અને આને જો પૂડિયામાં કોઈ આપે ને તો તો તમને ઓર મજા આવી જશે. તો આ ચાટ મસાલો નાખજો ચોક્કસ, કારણ કે આપણે ડુંગળીમાં મરચાંમાં કોઈ મીઠું કે એવું કંઈ નાખ્યું નથી. એટલે બધી જ વસ્તુ સરસ રીતે રેડી કરજો, ભેગું કરજો અને પછી બધા ભેગા થઈને ખાજો, બહુ જ મજા આવશે. અને આ ઇન્સ્ટન્ટ સૂકી ભેળ ખાવાની જે મને મજા આવી.
હવે ભેગા બેસીને ખાઈએ એટલે એક બાઉલ તો ખવાય જ નહીં, બે બાઉલ, ત્રણ બાઉલ બસ બનાવ્યા જ કરો. અને બધાએ ખૂબ મજા કરી, ખૂબ આનંદ કર્યો. તમને પણ આ રેસીપી સાથે ખાવાની, બેસવાની ખૂબ મજા આવશે. અને ક્રિકેટ મેચ હોય ને ત્યારે તો આ ખાસ ચવાણું છે. ચોક્કસ બનાવજો અને આનંદ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. So thank you very much.